પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ક્ષત્રિય સમાજ અંગેની ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ હજુ પણ જોવા મળી રહ્યો છે. આજે ભાવનગર શહેરમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શનના ભાગરૂપે શહેરની મિલિટરી સોસાયટી ખાતે ક્ષત્રિય સમાજની વાડીમાં વિરોધ પ્રદર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ પ્રતિક ઉપવાસ આંદોલનમાં પચાસ જેટલી મહિલાઓ ઉપવાસ ઉપર બેઠી હતી, જેના સમર્થનમાં બસો પચાસ જેટલી ક્ષત્રિય અને અન્ય સમાજની મહિલાઓ પણ જોડાઈ છે. પરસોત્તમ રૂપાલાને સદબુદ્ધિ મળે તે માટે ગાયત્રી યજ્ઞ યોજી આહુતિ આપી હતી. ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરોધી મતદાન કરવા માટે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
હું ભૂમિબા વિજયસિંહ ચુડાસમા ગોહિલવાડ રાજપૂત મહિલા સમાજમાં પ્રમુખ તરીકેની સેવા આપું છું. અને ગોહિલવાડની સંસ્થા એટલી મોટી છે કે આખા ગુજરાત લેવલે સરસ મજાની મોટા મોટી સંસ્થા જેને કહી તો ગોહિલવાડ રાજપૂત મહિલા સમાજ છે, એટલે ગોહિલવાડ રાજપૂત સમાજ છે. અને વાસુદેવસિંહજી ગોહિલના નેતૃત્વ નીચે ચાલતી તમામ સંસ્થાઓ ભાવનગરમાં કાર્યરત કામ કરે છે. અને આજે જે કાંઈ આ ઉપવાસ ઉપર આંદોલન મહિલાઓ ઉતર્યા છે એ અમારા સંકલન સમિતિના નિયમ અનુસાર અમે આજે ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા છે. આજે અમે તમે જોઈ જ રહ્યા છો કે પચાસ તો ઉપવાસ ઉપર છે અને બીજા બધા અમને ટેકો જાહેર કરવા માટે આજે બસો થી ત્રણસો લેડીસો આવી ગયા છે. અમારી સંકલન સમિતિ અને કોર કમિટી જે કાંઈ નક્કી કરે એ અત્યારે તો અમારું ધર્મરથ અને બહેનોનું આંદોલન. અને એક અહીંયા મને એ પ્રશ્ન કહેવાનો પણ એક થાય છે કે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે અવારનવાર સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે, શક્તિ કે નારીઓની મોટી મોટી વાતો કરે છે, તો આજે આજે એમની બહેનો રોડ ઉપર નથી ઉતર્યા, પણ સરસ મજાના એક સામાજિક સમાજની સંસ્થાના હોલ ઉપર, અન્ય સિટીમાં સામાજિક સંસ્થામાં બધે ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા છે. તો મોદી સાહેબ એમ કહેતા હતા કે વ્યક્તિ કરતા પાર્ટી મોટી અને પાર્ટી કરતા દેશ મોટો, તો આ એમના સૂચનો અને શબ્દો ક્યાં ગયા છે? એટલે ખાસ મારી નમ્ર વિનંતી છે કે મોદી સાહેબ, તમારા જે બોલેલા શબ્દ જ અમે તમને કહી છીએ કે તમને વ્યક્તિ કરતાંય તમારી પાર્ટી મહાન છે કે દેશ મહાન છે, એ આજે રાજપૂતાણીને સાચો ન્યાય મળે એના માટે આ બધા બહેનો અનશન ઉપર ઉતર્યા છે. અને માં ખોડિયાર, માં શક્તિ, માં ગાયત્રી તો ક્ષત્રિયોની સાથે જ છે, એટલે આનું અમને રિઝલ્ટ મળશે જ તે. અને આગામી સાત તારીખ સુધી અમારા રાજપૂત સમાજના અવનવા કાર્યક્રમો આની માટે રહેશે. ધર્મરથ, ઉપવાસ આંદોલન, મતદાનની જાગૃતિ ઘરે ઘરે જઈને બધાને આપવી. અને તમે જોશો કે આમાં એકલા દરબારના બહેનો નથી, અન્ય નાતને સાથે લઈને અમે આવ્યા છીએ, એટલે બધો વરણ અમારી હારે છે. અને કૃષ્ણકુમારસિંહજીનું ભાવનગર જેને કહેવાય અને એનું નામ જ મોટું છે કે અઢારસો પાદર જેને રાજવી પરિવારે અર્પણ કર્યા હતા અને મારી પ્રજાનું કલ્યાણ થજો, તો ભાવનગરના પ્રજા બધાને સાથે લઈને જ કરે છે. એટલે અમારો સમગ્ર ગાયત્રી પરિવાર, ક્ષત્રિય યુવક સંઘ, ગુજરાત રાજપૂત યુવા સંઘ, કરણી સેના, તમામ મહિલાઓ બધા બધા બહેનો ને લઈ અને અન્ય સમાજની સાથે રહીને અમે આ કાર્ય કરવા માંગીએ છીએ. જય માતાજી.